નમસ્કાર દર્શક મિત્રો, ઘોઘા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ. બપોર બાદ ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે નદી નાળામાં નવા નીરની આવક. ઘોઘા તાલુકાના મોરચંદ ગામે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર. મોરચંદ ગામ પાસે આવેલા એક નાળામાં પાણીના પ્રવાહમાં એક અલ્ટો કાર તણાઈ. જોકે સ્થાનિક લોકો દ્વારા તેમાં રહેલા બે લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા.